વંદો મંગલમૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. દીક્ષાર્પી અહો ગુણાતીત સમી જેને ગુરુ જોગીએ કાખાને વરી આપ દિવ્ય દ્વયનું અદ્વૈત અનોખું જ છે. ભેદે સાક્ષી અનંતના સ્વરૂપે આ શાસ્ત્રી મહારાજનું એવા સ્વામી હરિપ્રસાદ ચરણે વંદન સદા કરું. સહજાનંદ સ્વામી મહારાજની જય, શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, શ્રી રાધા કૃષ્ણ દેવની જય, ગુરુ હરિ શાસ્ત્રીજી મહારાજની જય, ગુરુ હરિ યોગીજી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ Hariprasadswami મહારાજની જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થનારની જય જય. ગુરુ હરિ પરમ પૂજ્ય સ્વામી શ્રી સંતો પૂજ્ય સંત સ્વામી પૂજ્ય ત્યાગ સ્વામી પૂજ્ય હરિપ્રકાશ સ્વામી પૂજ્ય બાસ સ્વામી પૂજ્ય શ્રીજી વલ્લભ સ્વામી સૌ સંતો અને ધામના સૌ મુક્તો આચાર્યશ્રી ને સૌ વિદ્વાન અને પવિત્ર શુદ્ધ બ્રાહ્મણ. ખૂબ આનંદનો દિવસ છે આપણા માટે કે કાલે મહારાજ અને સ્વામી રાધાકૃષ્ણ દેવ અને ગુરુ હરિ શાસ્ત્રીમાં યોગીજી મહારાજ સ્વામીજી બિરાજમાન થશે. બહુ મોટી વાત બની છે આ, ખરેખર કહું છું. આ ઉપાસના આ બ્રહ્માંડમાં જ્યાં છે ત્યાં જ કલ્યાણ છે. બાકી જ્ઞાન ગમે એટલું છે, ગમે એટલી ભક્તિ છે, ગમે એટલો ત્યાગ હશે, ગમે એટલો વૈરાગ્ય હશે, ગમે તેવી સ્થિતિ હશે, પણ આત્માનું કલ્યાણ અક્ષર પુરુષોત્તમ ઉપાસના સિવાય શક્ય નથી. બહુ ભાગ્યશાળી છે કે આપણી ભાગ્યે ઉપાસના આવી. શાસ્ત્રીજી મહારાજ અને યોગીજી મહારાજ બહુ પ્રસાદની આ ધરતી, આ વિસ્તાર અને સ્વામીજીનો પણ આ વિસ્તારમાં શાસ્ત્રીજી મહારાજ ખૂબ વિચર્યા છે, ખૂબ જ. યોગીજી મહારાજ અને શાસ્ત્રીજી મહારાજ અને સ્વામીજીએ પણ પોતાના કાર્યની શરૂઆત આ વિસ્તારથી કરી છે. બહુ મોટી વાત છે, આ સામાન્ય વાત નથી. આ ઢાઢર નદી ચોમાસાના દિવસો હતા, બંને કિનારે ફૂલ વહી રહી હતી. સાંજનો સમય હતો, શાસ્ત્રી મહારાજ આ વિસ્તારમાં હતા.
અને સાંજે શાસ્ત્રીજી મહારાજને બાથરૂમ ટોયલેટ જવું હતું, એટલે તે વખતે કે સંડાસો એવા હતા ને, એટલે કોતરોમાં જ જવાનું હોય, નદીના કોતરો હતા. મણિકાકા સલાડવાળા એ શાસ્ત્રીમાં સાથે લોટો લઈને ચાલ્યા અને એક ઓથો આવ્યો એટલે કે સ્વામી તમે બેસી જાઓ, હું બહાર ઊભો છું. લોટો મૂકી આપ્યો. શાસ્ત્રીજી મહારાજ ક્રિયા પતાવીને હાથ ધોવડાયા, પછી નાહવા ગયા નદીમાં. આ વાત સમજવા જેવી છે આપણે બધાએ, કેટલા બધા ભાગ્યશાળી છે. ત્યાગ સ્વામીએ કહ્યું ને આપણને, શાસ્ત્રીજી મહારાજ સ્નાન કરતા હતા, મણિકાકા શાસ્ત્રી મહારાજને આમ પોસે પોસે પાણી, આટલું પાણી હતું એટલે શાસ્ત્રી મહારાજને આમ નવડાવતા હતા. શાસ્ત્રી મહારાજ મરક મરક હસતા હતા. મણિકાકાને ક્યુરિયોસિટીથી આશ્ચર્ય એમ થયું કે કુતૂહલતા થઈ કે આ કેમ સ્વામી હસે છે. એટલે એકવાર પૂછ્યું કે સ્વામી કેમ હસો છો? કે આ વાત જાણી થઈ, બધાને ખબર છે, પણ વારંવાર એટલા માટે કહું છું કે સંબંધ યોગનો આપણને હજુ ખ્યાલ નથી આવ્યો, એટલે આપણે આપણા મનબુદ્ધિમાં બેસી જઈએ છીએ, એટલે આપણે મોડા વિચારમાં થાય છે રહે છે એવા વિચારમાં જઈએ છીએ. એટલે શાસ્ત્રી મહારાજને બે વાર પૂછ્યું, સ્વામી બોલ્યા નહીં. મણિકાકા કે સ્વામી કોને? તો કે મણી તારા પેટમાં વાત સમાશે નહીં. કે યુવાન હતા મણિકાકા, તો તો કે સ્વામી કહો જ એમ, બાજી પડ્યા. એટલે સ્વામી કહો એમ. શાસ્ત્રી મહારાજ કે સાંભળ, મારા સંબંધે તારા હમું જોઉં છું, તારા પુણ્યના સરવાળા હું કરી શકતો નથી. આ વાત ખરેખર સમજ પડે એવી છે, અને સમજ પડે ને તો કાંઈ કરવાનું ના રહે. એના એ શાસ્ત્રીજી મહારાજનો મનન તમને સ્વામીજી થકી સંબંધ થઈ ગયો. આપણે ફાવી ગયા એમાં, આપણને ગામડે ગામડે હોદવા એ આયા, આપણે હોદવા નહીં આયા. આ નિમિત્ત બનાયા, કનુભાઈને યાદ કરવા પડે, નિમિત્ત બનાયા અશ્વિનભાઈને યાદ કરવા પડે, કાંતિભાઈને, લલિત કાકાને પણ યાદ કરવા પડે. ચાર મુક્તોએ કાંઈ વિચાર્યું નથી પોતાનું. અને સ્વામીજીની રીત એવી કે જેના પર વિશ્વાસ આવે ને એની મસ્ત વધારે કસોટી કરે. હા, તે વખતે કે મોબાઈલ હતા નહીં, લેન્ડલાઇન પર કેવડાવે કાલે આપણે આ ગામ જવું છે, તમે જઈને કહી આવો. એટલે ગામડામાં તો આમેય ફોન નહોતા, એટલે પેલા લોકો બાઇક ઉપર જાય, પંદર વીસ કિલોમીટર હોય, પાછા જઈને પાછા આવે બધું ગોઠવીને. જવાન ટાઈમ પહેલાં કલાક બે કલાક પહેલાં કેવડાવે કે આપણે પ્રોગ્રામ કેન્સલ કરીએ છીએ. વિચાર કરીએ આપણું શું થાય, આપણા મન બુદ્ધિ શું વિચાર કરે એમ. એક વખત નહીં, આવું ઓછામાં ઓછું સો વખત બન્યું છે એ લોકોના જીવનમાં. પણ સ્વામીજી વિશેનો દિવ્ય ભાવ ક્યારેય ખંડિત થયો નથી.
એક અનુભાઈ પહેલો એક્સિડન્ટ થયો, હોસ્પિટલમાં હતા, બોસ સ્વામી સાથે હતા. બોસ તમે હતા ને સાથે હોસ્પિટલમાં? હા. એટલે સ્વામીજીને ખબર પડી એટલે હોસ્પિટલમાં ગયા. એટલે આમ આઈસીયુમાં હતા. સ્વામી ગયા એટલે ડૉક્ટરે પરમિશન આપી તમે જાઓ એમ. પછી કોઈ હોપ નહોતો. સ્વામીજી ઠાકોરજી છે ને, કનુભાઈનું શરીર તો આમ કેવું બહુ હેલ્ધી હતું, આ સોફો જ નાનો પડે આમ બેઠા હોય. છાતી પર ઠાકોરજી પધરાવી દીધા. આ જ ઠાકોરજી આપણા અહીંયા પધરાયા છે ને, એ ઠાકોરજી છાતી પર મૂક્યા. પછી ધૂન કરી, પછી કનુ હજુ વીસ વર્ષ રહેવાનું છે કે એકજટ વીસ વર્ષ પત્યા, એવો જ અકસ્માત ફરી થયો અને મહારાજ એને તેડી ગયા. પછી સરોવર નિમિત્ત બન્યા. કાલે ઠાકોરજી બિરાજમાન થશે. આપણે બધા એવા નિમિત્ત બનવાનું છે. યજ્ઞમાં બેઠા બહુ સારી વાત કરી, આ તો સારો લાભ મળી ગયો, કારણ કે આ યજ્ઞ જિંદગીમાં એક જ વખત થાય અને આવા પવિત્ર બ્રાહ્મણો, વિદ્વાન બ્રાહ્મણો કરે, બહુ મોટી વાત છે. બધા શુદ્ધ અને પવિત્ર બ્રાહ્મણો છે. એના મુખેથી જે વેદોની ઋચાઓ બોલાય, આહુતિ આપી, ત્યાગ સ્વામી કહ્યું હવે આપણે એ આહુતિ છેલ્લી આપવાની છે, આપણા અહમની આહુતિ. વિપુલભાઈ, આપણા અહમની આહુતિ. મહારાજ દાસના દાસ બનાવવા માટે ધરતી પર આવ્યા, તમે સંબંધે જીવાડવા માટે આવ્યા, suhradbhav બક્ષિસ આપવા માટે આવ્યા, અક્ષરબ્રહ્મનું દેહ બક્ષિસ આપવા માટે ધરતી પર આવ્યા. તો આપણને જે કાંઈ નડે છે ને, આપણે મન અને બુદ્ધિ જ નડે. ત્યાગ સ્વામી બહુ વિશેષ વાત કરી કે આહુતિમાં આપણું નહીં પણ આખા સમગ્ર સમાજ માટેની આપણે પ્રાર્થના કરીને આહુતિ આપીએ. બહુ બહુ કેટલી વિશાળતા છે. ધન્યવાદ છે, આ તાલી પાડવા જેવી વાત છે. મને બહુ આનંદ થયો કે એ કેટલી વિશાળતાથી એમ. એટલે આપણે બધા ભેગા મળીને હમણાં હવે શ્રીફળ હોમીશું, પણ બધા અંદરથી સંકલ્પ કરજો કે જે પાંચ સૂત્રોમાંથી જ્યાં નપાસ થઈએ છીએ ને એની આહુતિ આપણે આપવી છે. અને એ છે મન બુદ્ધિ બે જ. સ્વામીજી કાયમ કહેતા આપણો કોઈ દુશ્મન નથી, આપણો દુશ્મન આપણા મન અને આપણા બુદ્ધિ છે. જે મોટા પુરુષના વચનમાં તર્ક વિતર્ક કરાવે, જે મોટા પુરુષમાં મનુષ્ય ભાવ લવડાવે, જે મોટા પુરુષને વિષયથી આપણને માઇક ભાવ આવી જાય, સૂક્ષ્મ વાત છે, પણ અંતરથી સંકલ્પ કરીને જો આહુતિ આપીશું ને તો સ્વામીજી બિરાજમાન છે. હા, હસે છે, બહુ સાચું કહું છું. ગુણાતીતાનંદ સ્વામી એટલા બધા હસતા હતા, તમને દર્શન થયા એટલે મને એવા થયા. સંત સ્વામી સ્વામી હસતા હતા, હરીશ. ઉપાસના આપણે પ્રવ ઉપાસનાના પ્રવર્તન માટે આપણે આ ઠાકોરજી પધરાઈએ છીએ.
એટલે એ હાજર છે, હાજરા હજુર છે. કારીગર બનાવતો તાર હું ગયો તો જો ઉપર છાતી પર બેહીને ટાંકણા મારતો હતો અને બીડી બી ફૂંકતો હતો. તે વખતે પથ્થર હતો એ. આજે અહીંયા પધરાયા, વિધિ થઈ, સંતોએ પૂજન કર્યું અને કાલે એમાં પ્રાણ જોજો તો ખરા, નરી દિવ્યતા હશે એમાં. આ જ મૂર્તિઓ કાલે જુદા દર્શન કાલથી થશે બધા, સો ટકા કહું છું. પણ એવા વિશ્વાસથી એની પાસે બેસીને ભજન કરજો. જે બધા બેઠા છે અને મારી વિનંતી છે કે નજીક ના હોય ને રોજ સાંજે કે સવારે દર્શન કરવાનો નિયમ લેજો. ભાઈઓ બહેનો બધા જ સ્વામીજીને મહારાજને બહુ ગમશે, એકલા રહેવાનું નહીં ગમતું યાર. હા, બધા આવજો, એ બહુ રાજી થશે. અને સ્વામીજીનો સંકલ્પ હતો, હોલ કેવડો મોટો બનાવ્યો જુઓ ના, અને હજુ આગળ વધે એટલા માટે આ જગ્યા લેવડાવીને આ બાજુ ખંડુભી પાસે એવું રખાવડાયું કે ઉપર ખોલવું હોય તો ખુલી જાય, હોલ આટલો લાંબો થાય. કદાચ ભવિષ્યમાં થાય બી ખરો, સ્વામીજી બોલ્યા છે. પણ એમાં આપણે બધાએ આપણે બધાએ આ એક નિયમ લેવાનો કે ઠાકોરજીના દર્શન કરવાનું છે, રવિવારની સભા થવાની છે, એમાં હાજરી આપવાની છે. મહિને બહુ દૂરવાળા હોય મહિને એકવાર રવિવારની સભામાં બધા ભેગા થાય, પણ આવું કંઈ કરજો. ગઈકાલે અમે મિટિંગ કરી છે સાંજે, તમને બધા સમાચાર આપશે, એને બધા ફોલો કરજો. એમ મંદિર અહીંયા પણ મંદિર બનાવવું છે આપણે હૃદયને. સ્વામીજીનો સંકલ્પ છે. યોગી બાપાએ સ્વામીજીને કહ્યું છે Hariprasadswami સાધુ થાય છે, હજારોને એકાંતિક કરશે, એમાં આપણો નંબર લગાડવો, એના માટે આ વાત કરું છું. તો આપણે બધા એકબીજાને અંદર અંદર એવા ભાવથી સ્વીકારીએ, એકબીજાને નમીએ, એકબીજાને ઝૂકીએ, એકબીજાને એકબીજાનું ગમાડીએ, બસ આટલું જ કરવાનું છે. અને ઘરમાંથી શરૂઆત કરવી પડે. હો, ભાઈ હોય એ બેનનું ગમાડે, બેને ભાઈનું ગમાડવું પડે. એ થોડું અઘરું છે. ભલે તમે ભેગા રહો તો તમે ભલે ડંફાસ મારો, પણ તમે માથાકૂટ કરો, ઝઘડો જ બે જણા. પણ આજે એવો ઠરાવ કરીએ કે આપણે આપણી વાત મૂકી દઈએ, આહુતિમાં આ વાત મૂકી દઈએ, અને એ જે દાસત્વની, એ સુહૃદભાવની, એ સંબંધની શરૂઆત થશે તો ચોક્કસ સ્વામીજી પૂર્ણાહુતિ કરી આપશે આપણા જીવનમાં. તો બહુ લાંબી વાત નથી કરવી, સમય ખૂબ થયો છે, બધા ગરમીમાં ખૂબ બેઠા છો. અમારા લંડનવાળા, અમેરિકાવાળાને બહુ ગરમી લાગતી છે, પણ ભક્તિ હોય ને ત્યાં ગરમી ના હોય, ભક્તિ હોય ત્યાં ઠંડી ના હોય. સ્વામીજી એનો ઉત્સવ ઉજવતા હતા પાદરામાં, અને જે વરસાદ પડ્યો છે ભક્તોમાં તમારા બધા ભક્તિ હતી, બધા પોણો કલાક સુધી બેસી રહ્યા, સ્વામી બી પોણો કલાક વરસ્યા, કથા ગોષ્ઠી આશીર્વાદ આલ્યા. વિચાર કરીએ આપણે સાહેબ દાદાને બધા કે શું સમાજ છે કે આ.
અને મુસળધાર વરસાદ હતો, સામાન્ય વરસાદ નહોતો એ, છતાંય કોઈ હાલ્યું નહીં એમ. ઘણા ચંપલિયા ચોંટી ગયા, એ ગયા. આ પેલું કપડું છે હાથ દાડે ઉઠાવ્યું તારે હું કયું કંઈક પછી. એ બધી ભક્તિ છે ને, એ ભક્તિ જ છે ને એ આપણને અંદરથી બદલે. બસ બાયપાસ કરાય એ સારી વાત છે, પણ એ હૃદય ના બદલે. હૃદયને બદલવા માટે મહાત્મા જ્ઞાને સહિત ભક્તિ જોઈએ. અને આવા ક્રિયાયોગોમાં ભાગ લઈએ ને તો પ્રભુ ઉદય કરે, પ્રભુ દ્રષ્ટિ કરે, બુદ્ધિયોગ આપે અને પછી ધીમે ધીમે થાય. એટલે પેલા પાંચ સૂત્રોની ત્યાગ સ્વામીએ વાત કરી, એના તરફ આપણા સૌની નજર રહે. અને આ મંદિર સ્વામીજીએ કેનેડા મંદિર ગઈકાલ વાત કરી હતી મેં, કાલે આ જ વાત કરવાનો છું. કેનેડા મંદિર તો બધા ગરીબ ભક્તો હતા, બધા નોકરિયાત હતા અને મંદિરને તાળું વાગી ગયું. હિન્દુ ટેમ્પલ હતું, ભગવાન સ્વામિનારાયણની મૂર્તિ નહોતી મુકુંદભાઈ એ મંદિરમાં, અક્ષર પુરુષોત્તમ મહારાજ નહોતા બિરાજમાન થયા. છતાંય સ્વામીજીને ખબર પડી ત્યાંથી પત્ર લખ્યો કે તમે બધા વેચાઈ જાઓ, જે કરવું પડે કરો, પણ આ પત્ર મળે એટલે કોઈ પણ ભોગે એ મંદિર આપણે લઈ લો. ભક્તો પણ કેવી ભક્તિવાળા છે, બધાએ પોતાનો મકાન ગીરવે મૂક્યા, જણસો ઘર ગીરવે મૂકી, જે કંઈ હતું મૂકીને જે પૈસાની જરૂર હતી બેંકમાં ભરી દીધા કેશ. અને મંદિરમાં પછી સ્વામીજી તો સાત વર્ષ પછી ઠાકોરજી અક્ષર પુરુષોત્તમ મહારાજ પધરાયા. સ્વામીજીને વિચારતા જુઓ હિન્દુ ધર્મ માટેની. પેલા ટ્રસ્ટીએ બહુ આગ્રહ કર્યો કે સ્વામી આ વખત તમે પધરાવો, એટલે સ્વામી મને બોલાયો, મને કે આપણે અક્ષર પુરુષોત્તમ મહારાજ પધરાવા છે, એક મહિના મૂર્તિઓ થઈ જાય. મેં કહ્યું થઈ જાય. મહારાજ બધું ગોઠવ્યું એવું થઈ ગયું, પ્રતિષ્ઠા થઈ ગઈ. સ્વામીજીની આ હૃદયની ભાવના આપણા સૌના હૃદયને વિશે ઉગે એના માટેનું હા હા ઘડતર છે આ બસ. તો ખરેખર ઘરેથી શરૂઆત કરીએ, આજે યજ્ઞમાં આપણી આ આહુતિ આપી દઈએ અને ખરેખર જે બેઠા છે એને મહારાજ સર્વ પ્રકારે સુખી કરે એવી પ્રાર્થના છે. તન મન ધન અને આત્માથી સુખી કરે. અને સ્વામીજીએ એ કેનેડાવાળાને એક જ વાક્ય કહ્યું કે તમે ઘરને મંદિર માનજો અને મંદિરને ઘર માનજો. આપણે બેઠા છીએ અને આટલું પકડવાનું છે બસ. યજ્ઞ નારાયણની આહુતિ આપીને આપણે આ પકડવાનું છે કે આ મારું હવે ઘર છે. ત્યાગી નથી બનાવવાના કોઈને, પણ આ માનવાનું છે, હૃદયથી સ્વીકારવાનું છે. તો મહારાજને સ્વામી શાસ્ત્રી મહારાજ, યોગીજી મહારાજ, સૌ ગુણાતીત સ્વરૂપો, ભગવાન રામ, ભગવાન કિશન, ભગવાન શિવશક્તિ, ગુરુ હરિ શાસ્ત્રી મહારાજ, ગુરુ યોગીજી મહારાજ, ગુરુ Hariprasadswami મહારાજના ગુણાતીત સ્વરૂપોના ચરણોમાં એટલી જ પ્રાર્થના છે કે અમારા સૌના હૃદયમાં આપ બિરાજમાન છો, પણ એ અમને બધાને એની અનુભૂતિ થાય એવા આશીર્વાદ આપજો. એ જ પ્રાર્થના સાથે સૌને જય સ્વામિનારાયણ.